રોજ સવાર પડે પણ મને નહોતી ખબર કે મારો દિવસ આજ મારા માટે એટલો બધો ખાસ હશે. પણ અત્યારે મને નહોતી ખબર કે મારો દિવસ આજ એટલો બધો ખાસ જવાનો છે ને ખાસ થવાનો છે. તો આજ મને તો નહોતી ખબર, પણ તમને ખબર હશે કે એક હજારની ફેમિલી પૂરી થઈ ગઈ આજ.
હજાર પૂરા થઈ ગયા.
આજની સવાર બહુ ખાસ થઈ ગઈ મારા માટે.
તારે રત્નેશ્વર વીડિયો બનાવવા જવાનું નહીં?
હા, જાવું ને. તો આજ બસ સવારમાં મોઢું ધોઈને, સવારની ચા પીને, ફ્રેશ થઈને, મારા પપ્પા તો બહાર ગયેલા હતા, પણ મારા મમ્મીના આશીર્વાદ લઈને
સુખી રાખે ભગવાન, અમે સો વર્ષના થા.
આજ હું નીકળી ગયો મહાદેવનું નામ લઈને. અને આ જગ્યા ઉપર ઘણી બધી નાનપણની યાદો પણ જોડાયેલી છે મારી. મહાદેવના દર્શન કરીને દિલને ઘણી બધી ખુશી મળી કે આજ હજાર જણા મારી ફેમિલીમાં જોડાઈ ગયા છે. અને આ મંદિર આવેલું છે Dayal ગામની અંદર, Ratneshver mahadev મંદિર દરિયા કિનારે આવેલું છે. મંદિરની પાછળ એક ગુફા પણ આવેલી છે, પણ એ ગુફાની અંદર જ્યારે દરિયો ખાલી હોય ત્યારે જ તમે જઈ શકો, પણ આજ હું નહીં જઈ શકું. અને અહીંયા બધા પથ્થર ઉપર પથ્થર રાખીને શું કરે છે?
ઉપર જવાના બે રસ્તા છે ને મારો રસ્તો હંમેશાથી અહીંયાથી જ છે, બીજી સાઈડથી પણ છે, પણ હું તો હંમેશા અહીંયાથી જ જાઉં છું. પણ આ જગ્યા પર આવીને નીચે એક પથ્થર ફગાવવાનું મન તો જરૂર થાય. અને હા, મારી ફેવરેટ લોકેશન હજી થોડીક દૂર છે. અને હા, જ્યારે મારી લાઈફમાં થોડું બધું ટેન્શન હોય એ જે પણ હોય, હું અહીંયા આવી જાઉં છું. અને આજ અહીંયા આવીને તમારી કમેન્ટ વાંચવાની બહુ બધી મજા આવી ગઈ. અને હા, તમારી બધાની કમેન્ટ વાંચીને હું નીકળી ગયો રત્નેશ્વરની બીજી તરફ. અને અહીંયા આવીને બહુ યાર તમારી કમેન્ટો એટલી બધી મસ્ત મસ્ત હતી અને બહુ આનંદ મળ્યો. અને આ જગ્યા ઉપર બેસીને રત્નેશ્વરનો નજારો જોવાની વાત જ કંઈક અલગ જ છે. અને હા, આવો ને આવો સપોર્ટ હંમેશા કરતા રહેજો.
જય માતાજી બધાની. આ વીડિયો તમને ખબર હશે બ્લોગ નથી, પણ આપણે એક હજાર પૂરા થઈ ગયા છે ને બહુ આનંદ છે મને કે તમારો બધાનો આવો સપોર્ટ મળ્યો ને ઘણો બધો સપોર્ટ મળે છે આવો. ને આવો વીડિયો પહેલી વાર ટ્રાય કર્યો છે, મને કંઈ એટલું બધું ફાવતું નથી પણ ટ્રાય કર્યો છે. અને તમને આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં જણાવજો ને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને આપણા જે વન કે પૂરા થઈ ગયા છે એ માટે દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ પછી હવે નવા વ્લોગમાં. જય માતાજી, બાય.